મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ આ વેક્સ મ્યુઝિયમ જોવા માટે. તો હવે ચાલો એનું શું છે શું નહીં એ જોઈ લઈશું. બાકી તો જુઓ, કોઈ લાગતું તો નથી. આપી દીધા. શું બેનની વિકેટ પડી ગયેલી છે.
સુઈ ગઈ લે.
એવું છે.
કપડા મેચિંગ કરવા છે.
મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. મારે મીઠુડી હારે મન મળે તો ભવન ખૈર.
એટલે આ કેમ આખી આખી ભાગે?
આવું પેલા સ્કૂલમાંથી જોવા લઈ જતા હો, ખબર છે?
September 3, 2081, shortly before eclipse.
ઓલા સાયન્સ સિટીમાં.
We follow a space transport landing at the South Pole Space Station. Behind the scope, a blue glow lights the moon's craters and mountains.
બા હાલો ઊભા થઈ જા.
તીડું છે, તીડું.
લ્યો રવિકુમાર, તમે થોડાક થોડાક.
તમે ઓલું તો આપો. ટચ નથી કરવાનું, તૂટી જાય.
બધાને ખબર જ છે ભાઈ કોણ છે.
આ છે મહાત્મા ગાંધી, આ છે આઝાદી.
હાવ હાચા લાગે, હલતા નહીં, આખું વેલો
મોદી ગયો, દાઢી આવી ગઈ.
કેવો હાવ હાચા લાગે. ઓ મોદી કે એના ફોટો. મિત્રો, મિત્રો, મિત્રો,
ભાઈઓ
ભાઈઓ તથા બહેનો,
કેમ છો બધા? મજામાં ને? देखो, ये खादी का सूट पहना हुआ है.
જમાઈ હો સ્મિત પણ. લે, હવે ઓલા દાદા કેમ દાંત કાઢે?
કેમ છો, મજામાં?
દાંત કાઢે. આ બધાએ તો દી દીધા હતા, લડી જ લેવું છે.
દાઢીમાં ઓલા સોળા મુસળા હોય ને એ હતા ઉગાડે છે.
પકડજો હો જતી બધી. આપણે પેટ બેટ થોડુંક ઓછું કરો.
રોડ બનાવવાના છે આપણે હો.
પછી વ્યૂ આવે છે.
હે? કાંઈ વાંધો નહીં. ચલો બકા, શર્ટ ફિટિંગમાં વધારે પડતું નીકળી ગઈ ભાઈ.
આની પછી એક વ્યૂ છે.
ક્યાંથી આવી?
એન્જોય.
હા, પહેરવાનું થોડુંક ઉપરથી રાખો.
બાજુ બેહો તો.
સેમ સ્ટાઈલમાં,
એમ સેમ ઓલો ફોટો.
સેમ સ્ટાઈલમાં.
ચશ્મા તો પહેરો.
તમે સાઉથના, અમે ગુજરાતના. તમે લાયન્સ ગ્રુપ ચાલુ કર્યું હતું એમ ને? હે?
રાણા, રાણા, બાહુબલીનો વિલન.
એમ.
સોનુ સૂદ.
સોનું
આની સ્કીન વધારે પડતી હોય એટલે.
અભિનંદન.
અભિનંદન વર્તમાન.
હેઠળના મસલ બસલ જોવાનું ટાટિયાના.
શૂઝ નાના છે.
ઓ હે સિંઘમ.
હવે શિવ, એને ટચ ન કરતી.
લઈ લ્યો, લઈ લ્યો.
સિંઘમ.
દુબળું થઈ ગયું.
દુબળો.
ભલેના ફોટો એ સચિન તેંડુલકર.
શું કેવું તમારે હવે આનું?
આનું થોડુંક ઓલું 19-20 જેવું છે, પ્રોપર એ નથી.
સ્કીન વધારે.
તમને શું લાગે છે?
મને તો સ્કીન બહુ વ્હાઈટ કરી નાખી હોય એવું લાગે છે. વિરાટ કોહલી.
શું લાગે, આ વર્ષે આરસીબી લઈ જાય? પૂછો તો એને.
ફોટો પાડવો છે?
કાંઈ કહેવાય નહીં, કેમ થાય?
આરસીબી લઈ જાય?
તો આપણે ડિનર કરવા બેસી ગયા છીએ. ડિનરમાં છે ચણાનું શાક, રોટલી, પાપડ, દાલ ફ્રાય. ફ્રાય જોઈને તે મૂવી જોવામાં મજા નહોતા આવતી, બેહવાનું મન નહોતું થતું.
બાકી મૂવી તો એક નંબર હતું, પણ.
તો આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ અને પ્લાન્ટમાં ખીલ અને પાણી નાખ્યું પ્લાન્ટને.